નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ 7 રાશિના જાતકો માટે શાનદાર રહેશે આજનો શનિવારનો દિવસ, મોટો આર્થિક લાભ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમે માનસિક રીતે થોડા પરેશાન રહી શકો છો. તમે અત્યાર સુધી કરેલી તમામ મહેનતનું સકારાત્મક પરિણામ મેળવવાનો સમય આવી ગયો છે. તમે અંતિમ પરિણામોથી ખુશ થશો. આજે તમારે તમારા વ્યવસાયમાં ઉચ્ચ અધિકારીઓ સાથે કામ કરતી વખતે સાવચેત રહેવું જોઈએ. આજે તમારા ઉચ્ચ ઉર્જા સ્તરોને સારા ઉપયોગ માટે મૂકો. પેન્ડિંગ મામલા વધુ ગાઢ બનશે અને તમારા મન પર ખર્ચાઓનું વજન રહેશે. વિરોધીઓ તમને નુકસાન પહોંચાડી શકે છે, સાવચેત રહો. વૃષભ રાશિની વાત કરીએ તો તમારા કાર્યકારી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકશો. બોલતા પહેલા વિચારી લેજો, નહીંતર તમારા અંગત જીવનમાં સમસ્યાઓ આવશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ ખૂબ જ સારો દિવસ છે. રોમેન્ટિક જીવનનો આનંદ માણવાની સાથે તમે સામાજિક મેળાવડાનો પણ આનંદ લઈ શકો છો. વૈવાહિક સુખ ખૂબ જ સારું રહેશે. તમારે કોઈ મિત્રની મદદ કરવી પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમે શુભ પ્રસંગોની તૈયારીમાં વ્યસ્ત રહેશો. નકારાત્મક વિચારો તમારા મનને પરેશાન કરશે, પરંતુ ધીરજ રાખો, આજે પરિણામ સકારાત્મક આવશે. અચાનક રોમેન્ટિક મુલાકાત તમારા માટે મૂંઝવણ પેદા કરી શકે છે. જો તમે પુષ્કળ પાણી પીઓ છો અને દારૂ અને ધૂમ્રપાનથી દૂર રહો છો, તો તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે. ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેશે. જૂના વ્યવહારો યથાવત રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નવી યોજનાઓ પર કામ કરી શકો છો, લાભ મળશે. મનોરંજન પાછળ ખર્ચ થશે. તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. અનુકૂળ સમયના અભાવે પ્રતિકૂળ સંજોગો ઊભા થઈ શકે છે. તમારી ઉદાસીનું કારણ બીમારી હોઈ શકે છે. નોકરિયાતો અને સહકર્મીઓ તરફથી મુશ્કેલીની શક્યતા નકારી શકાય નહીં. સરકાર તરફથી તમને આશીર્વાદ મળી શકે છે. ધ્યાન અને પૂજા કરવી સારું રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે કાર્ય સંબંધિત તકો અને જવાબદારીઓ માટે તૈયાર રહો.
જેના કારણે કાર્યસ્થળ પર તમારી સ્થિતિ વધશે. ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનું તમને પુરસ્કાર મળી શકે છે. તમારી આસપાસ ચાલી રહેલી પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો, કારણ કે તમારા કામનો શ્રેય અન્ય કોઈ લઈ શકે છે. દિનચર્યા સારી રહેશે. તમારું જ્ઞાન અને રમૂજ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. સુખી જીવન જીવશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારી ખુશી તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. તમે જે સાંભળો છો તેના પર વિશ્વાસ કરશો નહીં અથવા તેનું પાલન કરશો નહીં. પરસ્પર તાલમેલના કારણે પારિવારિક જીવનમાં સ્થિતિ નિયંત્રણમાં રહેશે. તમે નવા પ્રેમને મળી શકો છો અને તમારી રમૂજની ભાવના અને કાળજીભર્યા વલણથી તેમને આકર્ષિત કરી શકો છો. દરેક દૃષ્ટિકોણથી દિવસ સારો રહેશે. તમે લાંબા સમયથી જે મહેનત કરી રહ્યા છો તેમાં આખરે તમને સફળતા મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની સંભાવના છે. તમે તમારી મીઠી અને સુગમ વાતોથી તમારા પ્રિયજનનું દિલ જીતવામાં સફળ થશો. વિવાહિત જીવન સારું રહેશે. ઉર્જાનું પ્રસારણ થશે. સમાજમાં પ્રશંસા થશે. વ્યક્તિત્વ હીરાની જેમ ચમકશે. તમે કોઈપણ કામ કોઈપણ સંકોચ વિના કરી શકશો. કાર્યક્ષેત્રમાં સંજોગો તમારી તરફેણમાં ચાલતા જણાશે. આજે તમારી યોજનાઓમાં છેલ્લી ઘડીમાં ફેરફાર થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા પરિવાર સાથે તમારો તાલમેલ સારો રહેશે. આર્થિક સ્થિતિમાં ચોક્કસ સુધારો થશે, પરંતુ સાથે સાથે ખર્ચ પણ વધશે. કોઈપણ કાર્ય સંબંધિત નિર્ણય લેવા માટે તમારી અંતર્જ્ઞાનનો ઉપયોગ કરો. તમે શુભ અને સામાજિક કાર્યોમાં વ્યક્તિગત રીતે સંપૂર્ણ સહયોગ આપવા તૈયાર રહેશો. જો શક્ય હોય તો મુસાફરી ટાળો. ધાર્મિક કાર્યમાં રુચિ રહેશે. તમે તમારા સંબંધીઓ પાસેથી કંઈક મેળવવા જઈ રહ્યા છો અને તમારા સંબંધીઓ તમારી પાસેથી કંઈક મેળવવાના છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમારા બાળકો ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ અનુભવી શકશે. પ્રસન્નતાની અનુભૂતિ તમારા સ્વાસ્થ્યને સંપૂર્ણ નિયંત્રણમાં રાખવામાં મદદરૂપ થશે. આજે પૂરતી શારીરિક કસરત કરવાનો પ્રયાસ કરો. તમારા જીવનસાથીનો મૂડ તમારા દિવસ પર નકારાત્મક અસર કરી શકે છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે શુભ દિવસ છે. તમને સફળતા મળશે.
સુખના સાધનોમાં વધારો થશે. પૈસા આવશે. વાહન સાવધાનીથી ચલાવો. મકર રાશિની વાત કરીએ તો આજે તમારા ખર્ચમાં વધારો થશે, જે તમારા માટે પરેશાનીનું કારણ સાબિત થઈ શકે છે. તમારી સંસ્થાકીય ક્ષમતા અને શાંત માનસિક પ્રક્રિયાની મદદથી તમે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. સંતાન તરફથી સહયોગનો અભાવ રહેશે. બપોર પછી તમે પૂજા અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહી શકો છો. જીવનસાથી સાથે તાલમેલ જાળવી રાખો. ભૌતિક સુખ સુવિધાઓ અને સંપત્તિની ખરીદી થવાની સંભાવના છે. તમને માતાના સંપૂર્ણ આશીર્વાદ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે કોઈની સાથે બિનજરૂરી વિવાદ થઈ શકે છે. પારિવારિક જીવન સંતોષજનક રહેશે અને તમારા જીવનસાથી તમારો સહયોગ સાબિત થશે. આજે આપેલા પૈસા પાછા મળવાની શક્યતા ઓછી છે. બિનજરૂરી વસ્તુઓની ખરીદી ન કરો. ઘરની સજાવટમાં વ્યસ્ત રહેશો. જોખમોથી બચો. તમે તમારા પ્રિયજન સાથે પૂરતો સમય પસાર કરી શકો છો. તમને કોઈ વડીલ વ્યક્તિ તરફથી આશીર્વાદ મળી શકે છે. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે પૈતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. જિદ્દી વર્તન ટાળો અને તે પણ ખાસ કરીને મિત્રો સાથે. શેરબજારમાં રોકાણ કરતા પહેલા ઘણી વખત વિચાર કરો. ધાર્મિક કાર્યો અને શુભ કાર્યોમાં વ્યસ્ત રહેશો. સંતાનો અને પરિવારજનો સાથે આનંદ ઉલ્લાસની ક્ષણો વિતાવશો. જોખમી કામથી દૂર રહેવું જોઈએ. આઉટડોર પ્રવૃત્તિઓનું આયોજન કરવા માટે આજનો દિવસ યોગ્ય છે. તમારું શારીરિક સ્વાસ્થ્ય શ્રેષ્ઠ રહેશે. દુશ્મનો પર હાવી થઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.